Gujarat ATSએ કચ્છથી પકડેલા જાસૂસ, જેનું નામ છે sahdevsinh gohil. Sahdevsinh gohil કોઈના પ્રેમમાં છે એવી એના માતા પિતાને આશંકા હતી, પણ sahdevsinh gohil કોઈ પાકિસ્તાની છોકરીના પ્રેમમાં છે અને પાકિસ્તાની આ છોકરી પોતાના દીકરાને જાસૂસ બનાવી દેશે તેની તેમને ખબર નહોતી. આજે આ ગોહિલ પરિવાર સ્તબ્ધ અને આઘાતમાં છે. Sahdevsinh gohilને Gujarat ATSના અધિકારીઓ દયાપર લઈ ગયા અને કોર્ટ સામે રજૂ કરી 11 દિવસના રિમાન્ડ લીધા છે. તેની આ વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આજકાલ હની ટ્રેપનું ચલણ વધ્યું છે. છોકરીઓ વોટ્સએપ ઉપર કે ફેસબુક ઉપર કે સોશિયલ મીડિયાના અન્ય માધ્યમ ઉપર હાય હેલોના મેસેજ મોકલે છે અને લાલસામાં આવી પુરુષો પછી પહેલાં ડીપી જોવે છે અને ફોટો જોઈને પ્રેમમાં પડે છે અને તેમને એવું લાગવામાં લાગે છે કે વિશ્વના સૌથી હેન્ડસમ પુરુષ તે જ છે અને એટલે જ આ છોકરી આપણા પ્રેમમાં પડી છે. આવી જ ભૂલ કચ્છના 28 વર્ષના sahdevsinh gohilએ કરી. 2 વર્ષ પહેલાં સોશિયલ મીડિયાથી એક છોકરી સંપર્કમાં આવી અને બાપુ તેના પ્રેમમાં પડી ગયા. Sahdevsinh gohilને આ છોકરીએ પોતાનું નામ અદિતિ ભારદ્વાજ આપ્યું હતું અને 1.5 વર્ષ પછી આ અદિતિ ભારદ્વાજ એક ઘટસ્ફોટ કરે છે કે હું પાકિસ્તાનમાં છું, હું પાકિસ્તાનની હિન્દુ છું, હું ભારત આવીશ અને તારી સાથે લગ્ન કરીશ કારણ કે હું તારા પ્રેમમાં છું. અને પછી sahdevsinh gohil પ્રેમમાં પાગલ થાય છે. આ છોકરીને ખબર પડે છે કે હવે શિકાર તૈયાર છે, એટલે તેની પાસે કચ્છમાં રહેલા લશ્કરી થાણાના ફોટો અને વિડીયોગ્રાફી કરાવે છે. Sahdevsinh gohil આ બધું જ આ છોકરીને મોકલી આપે છે. જ્યારે પહેલગામના હુમલા પછી Gujarat ATS alert mode પર હતી ત્યારે sahdevsinh gohil રડારમાં આવી જાય છે અને પકડાઈ જાય છે. આ મામલે તપાસ કરી રહેલી Gujarat ATSએ Sahdevsinh gohilને દયાપરની કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માગણી કરી અને કોર્ટે 11 દિવસના રિમાન્ડ આપ્યા છે. ATSના અધિકારીઓ વિવિધ સ્થળે લઈ ગયા, જે લશ્કરી થાણાના sahdevsinh gohilએ ફોટોગ્રાફ્સ અને વીડિયો લીધા હતા તેનું પંચનામું પણ કર્યું છે. પણ ATSની તપાસમાં બહાર આવ્યું છે કે પાકિસ્તાનથી જે મહિલા વાત કરી રહી હતી ને પોતાની ઓળખ અદિતિ ભારદ્વાજ તરીકે આપી રહી હતી તેનો આ પહેલો શિકાર નથી.
દેશના જે રાજ્યો સરહદથી જોડાયેલા છે એ સરહદી જિલ્લાઓમાં પણ આ છોકરીઓએ પોતાની જાળ પાથરી છે અને અનેક લોકો સાથે તેના સંપર્ક હોવાનું ATSની તપાસમાં બહાર આવ્યું છે. Gujarat ATSએ સેન્ટ્રલ એજન્સીઓને પણ આ વિગત મોકલી આપી છે. સંભવ છે કે ગુજરાત સહિતના બીજા રાજ્યો જેઓ સરહદ સાથે જોડાયેલા છે તેઓ પણ આ કહેવાતી અદિતિ ભારદ્વાજના શિકાર બન્યા હશે. પણ અત્યારે સૌથી વધારે કફોડી સ્થિતિ sahdevsinh gohilના પરિવારની છે. sahdevsinh gohilના પરિવારનું કહેવું છે કે મોડી રાત સુધી સહદેવસિંહ વિડીયો કોલ કરી રહ્યો હતો, ચેટ કરી રહ્યો હતો, ત્યારે અમને એવું લાગ્યું કે તે કોઈના પ્રેમમાં છે. પણ સહદેવસિંહનું કહેવું એવું હતું કે તે હેલ્થ વર્કર તરીકે મેલેરિયાનું જે કામ કરે છે તેની એક કલીગ એટલે કે સહકાર્યકર છે અને તેની સાથે કામની વાત કરે છે. માતા પિતાએ માની લીધું કે કદાચ દીકરો ખોટું બોલતો હોય તો બહુ બહુ તો પ્રેમમાં હશે, દીકરાની પ્રેમ કરવાની ઉંમર હતી. પણ માતા પિતાને એ ખબર નહોતી કે આ દીકરો પાકિસ્તાનમાં કોઈને પ્રેમ કરી રહ્યો છે અને પ્રેમ એટલો ભારે પડવાનો છે કે આને જાસૂસ બનાવી દેવાનો છે. સહદેવસિંહના પિતાને ભારોભાર અફસોસ છે કે પોતાનો દીકરો જાસૂસ બની ગયો અને પોતાને ખબર પણ ન પડી અને છોકરાએ જે કામ કર્યું છે એ માફ કરવાને લાયક નથી, તેની તેમને બરાબર ખબર છે. છતાં એક પિતા છે, માતા દુઃખી છે, માતા ગૃહિણી છે, માતાએ જગતને જોયું નથી. પણ હવે પુત્રનું નામ અખબારમાં આવે છે, ટેલિવિઝનમાં ચાલે છે અને દીકરો જાસૂસ છે એ કોઈ પણ મા માટે આઘાતજનક છે. તો આ છે સ્થિતિ આપણા યુવાનોની, આ છે સ્થિતિ પુરુષોની કે પુરુષ હની ટ્રેપમાં કેવી રીતના ફસાય છે. એટલે તમને કોઈ અજાણ્યા નંબર ઉપરથી કોઈ અજાણી મહિલા ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે, હાય હેલોના મેસેજ મોકલે તો તેને જવાબ નહીં આપતા અને તેને તાત્કાલિક બ્લોક કરજો, નહીંતર તમે પણ આ હની ટ્રેપનો શિકાર બની શકો છો. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, અમારી સાથે વાત કરતા રહેજો અને અમારો બેલ આઇકોન દબાવી અમને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.